Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પહેલો શમુએલ એનો 17મો અધ્યાય, તેની 47મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, કેમ કે લડાઈ તો યહોવાની છે ને તે તમને અમારા હાથમાં સોંપી દેશે. વલાઓ, આ વચન એ તો દાઉદ ઈશ્વર ભક્ત બોલે છે કે જ્યારે તેણે ગોલિયાથનો સામનો કરવાનો છે અને દાઉદ બહુ સારી રીતે આ બાબતને જાણે છે કે લડાઈ એ મારી નથી, પરંતુ સર્વશક્તિમાન ઈશ્વરની છે. અને વલાઓ, જ્યારે સર્વશક્તિમાન ઈશ્વર પોતે કોઈ બાબતોને માટે કોઈ પરિસ્થિતિઓની સામે થાય છે, ત્યારે આપણે ખચિત એ બાબત ઉપર નિષ્કર્ષ કરીએ તો એ જ છે કે ઈશ્વર કદી પણ હારતા નથી. જ્યારે પ્રભુ ફારૂનની સામે થયા ત્યારે ફારૂનની પાસે ઘમંડ હતું અને તેણે મૂસાને કહ્યું કે હું તારા ઈશ્વરને ઓળખતો નથી. પરંતુ જ્યારે સર્વશક્તિમાન ઈશ્વરે પોતાનો પરિચય આપ્યો અને ચિહ્નો અને ચમત્કારો દ્વારા, પરાક્રમી કૃત્યો વડે પ્રભુએ જે બાબતો કરી, એ બાબતોમાં ફારૂન પણ દયાની યાચના કરવા લાગ્યો. વલાઓ, ઈશ્વર પ્રેમાળ ઈશ્વર છે, કૃપાળુ અને દયાળુ ઈશ્વર છે, પરંતુ જ્યારે તે કોઈ બાબતોને માટે યુદ્ધ કરે છે ત્યારે તેમની સામે કોઈ પણ થઈ શકતું નથી. અત્યારે તમે જુઓ તો આપણા ભારત દેશની અંદર સતાવણી ચાલી રહી છે ખ્રિસ્તી મંડળીઓની ઉપર, અને એ પણ અમુક એવા રાજ્યોમાં કે જ્યાં અત્યારે તે લોકો ઘણી બધી વિકટ પરિસ્થિતિઓમાં સેવા કરી રહ્યા છે. ત્યારે આપણને એમ થાય કે આપણા ઈશ્વર સર્વશક્તિમાન છે, તો તે આ બાબતોમાં કેમ વિરોધીઓને કોઈ જવાબ નથી આપતા? પરંતુ વલાઓ, પરમેશ્વરની પાસે પણ પોતાના સમય છે. પરમેશ્વર પણ તેની યોજના સાથે કામ કરે છે. અને વલાઓ, જ્યારે પરમેશ્વર એ પ્રમાણે કરશે ત્યારે એ પરિસ્થિતિઓમાં અદ્ભુત બાબતો આપણે જોઈશું.
અત્યારે આ પરિસ્થિતિઓમાં પરમેશ્વર જો શાંત છે, તો એ પણ તેની કોઈ યોજનાની સાથે શાંત છે. અને જ્યારે પ્રભુ યુદ્ધ કરશે, ત્યારે તે પોતાનું પરાક્રમ પણ દેખાડી આપશે. બની શકે તમારા જીવનની અંદર અત્યારે કોઈ એવો યુદ્ધનો સમય હોય, તમારા જીવનની એવી કોઈ પરિસ્થિતિ જેમાં તમે એવા કોઈ યુદ્ધનો સામનો કરતા તમને એવું લાગી રહ્યું હોય કે હું અશક્ત થઈ જાઉં છું, પરંતુ ખચિત પ્રભુ તમારી લડાઈ લડશે અને તમારે જાણવાનું છે કે આ લડાઈ મારી નથી, પરંતુ મારા ઈશ્વરની છે. બાઇબલ આપણને એમ કહે છે કે તું નદીઓમાં થઈને ચાલશે તો એ નદીઓ તને ડુબાડશે નહીં. તું અગ્નિમાં થઈને ચાલશે પણ અગ્નિ તને દજાડશે નહીં. કારણ કે વાલાઓ, એવા સમયોમાં પ્રભુ આપણી સાથે હોય છે અને તે ખચિત આપણા માટે યુદ્ધ કરીને આપણને વિજય આપશે. બાઇબલની અંદર એવા ઈશ્વર ભક્તો કે જેમણે પોતાના જીવનમાં યુદ્ધનો સામનો કરવો પડ્યો, પરંતુ જ્યારે તેમણે જાણ્યું કે આ યુદ્ધ પરમેશ્વરનું છે, ત્યારે તેઓ શાંત રહ્યા અને પ્રભુએ તેઓ માટે યુદ્ધ કરીને તેમને વિજય આપ્યો. એ જ પ્રભુ તમારા જીવનની કોઈ એવી પરિસ્થિતિ જે યુદ્ધની પરિસ્થિતિ હોય, એમાં સર્વશક્તિમાન પ્રભુ તમને વિજય આપશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચનને માટે અમે તમારો આભાર માનીએ છીએ. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે પ્રભુ, તમે તમારા લોકને યુદ્ધની એ પરિસ્થિતિઓમાં વિજય આપો, તેઓના હકમાં તમે અદ્ભુત પરિણામને જાહેર કરો અને પ્રભુ, તારા લોકો નિર્ગત ન થાય, નાસીપાસ ન થાય, પરંતુ તમે એમના માટે અદ્ભુત કામ કરીને તમારો મહિમા તમે પ્રગટ કરો. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.